कंट्रोवर्सी ये आरसीबी और यहाँ पे सीएसके।
એટલે બધા વિફરા છે. પબ્લિક સીએસકે તો પહેલે ही પેલ દિયા થા હમને.
એટલે જ તો પછી.
બે નંબરનું બાનું કાઢીને આવ્યો છું કેક લેવા ઘરે. એમ કોકને એમ લાગે કે બે ત્રણ રાઉન્ડ મારીને આવ્યો એવું લાગે છે.
અમને કીધું નથી, આ વીમાર્ટ નો નથી, આ તમને ખબર
એ વી માર્ટ નું નથી. જેટ એટલું છે ને એટલે લગભગ આપણે જઈએ, લગભગ બાલાનમાં જવાનું થાય કદાચ. ખોટું આવ્યું ભાઈ, આ જો તો કર લે જા મારા.
ક્યાં ઓલી
હું ઓલી ઓલી કરે. Many many happy return of the day. God bless you. બધા સપના પૂરા કરો જલ્દી જલ્દી ને પછી મસ્ત એક ભાભી લઈ આવો. હેલો એવરીવન, તો સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે બર્થડે સ્પેશિયલ. તો આપણે જીગાભાઈ પાસે, જીગાભાઈ પાસે નહીં પણ જીગાભાઈ માટે બર્થડે કેક લેવા આવી ગયા છીએ આપણે વિશાલ બેકર્સમાં. તો બર્થડે કેક લઈ લીધી છે આપણે. જીગાભાઈનો બર્થડે છે આજે, સરપ્રાઈઝ આપવાની છે એમને. તો મેહુલભાઈ આજે છે નહીં, તો મેહુલભાઈ ગુલી મારી દીધી છે, ગામડે આવેલા ગયા છે, બીજી વાર કર્યું છે એવું. તો જોઈ હવે બર્થડે કેક લઈ લીધી છે આપણે, બરાબર. તો જાય હવે આપણે મળીએ.
શું લખવું છે?
Jigu, G I G U J I R.
જે આવશે ને તે.
આજે તો લોચા થવાના છે, કેમ કે રાહુલ નથી, મેહુલ નથી અને ઓલા બે હમણાં અહીંયા આવી ગયા છે, તો હું ત્યાં જાઉં છું. તો કેક લઈ આવશે કોણ, સરપ્રાઈઝ કોણ આપશે? અમે ખુદ. તો જોઈએ હવે હાલો શું થાય. હવે લોચા ચડ્યા છે આજે તો ફૂલ હરખી રીતના. જોઈએ હવે બે આવી ગયા છે, જાય મળતો આવું બેસી બારે ને પછી જોઈ શું થાય છે, કેક કેવી રીતે લાવી, કાંઈક આઈડિયો વિચારી, બરાબર ત્યાં સુધી. બાકી તો આજે કોઈ છે નહીં લેવા વાળું. ચલો જાતે માંડ માંડ નીકળો છું બે આગળથી. બે નંબરનું બાનું કાઢીને આવ્યો છું કેક લેવા ઘરે. એ બે તો ત્યાં બેઠા છે, બે બાજુમાં જ ગુડાણા હતા, નીકળવું કેમ પાછું? જાય હાલો કેક લઈને. હેપી બર્થડે. હાલે પાછું હવે હાલ લપકરમાં ખોટી મારી યારે.
મગજ તો તમારો જ છે હો ભાઈ નમલાભાઈ. Happy birthday to you Jigabhai.
બે મિનિટની વાર હમણાં ના કાપતો, મારા કલ્લે ગયા તારા માટે મંગાવ્યું છે ખર્ચો ભાઈ. બ્રાઉન રાઈસ, બ્રાઉન મુંડે, બ્રાઉન કલર.
એના માટે આપણે રાખ્યું છે શું કઈ સ્પેશિયલ આપણે ચાકુ રાખ્યું છે જીગા માટે.
મને ખબર જ હતી ચિરાગભાઈ આપણે આમ ગયા ને કે તમારે જવું હોય તો વહી જાજો, પણ આપણે નમી ખબર જાય હેલ જ જાય નહીં.
શું ખબર હતી? નમીભાઈ નો મગજ તેજ હાલે છે સમજાતો. હું ઊભા હતા તો હું વાહેના રસ્તે ગયો તો પછી ત્યાં જ ત્યાં ઊભા હતા. હું વાહેથી આવવાનો હતો, હું વાહેથી આવવાનો હતો, પણ નમીરભાઈ હજી ત્યાં જ ઊભા હતા.
પણ થોડીક બંધ કરી નાખી.
નમીરભાઈ મને એમ કે બાર વાગે અહીંયા આવશે, તો મગજ નમીરભાઈ વધારે હલાવ્યો, બે મિનિટ વહેલા આવી ગયા છે. આજે નમીરભાઈ અમારા. To you, happy birthday to you.
Chirag નો હાથ દેખાય ને
હા એ જોઈ રહ્યા. બીજું એને ખબર છે હું એકલો જ છું. ગરમી વાળો કરી નાખ્યો છે એની મને એમ કોકને એમ લાગે કે બે ત્રણ રાઉન્ડ મારીને આવ્યો એવું લાગે છે અઢી કાર રનિંગ ના.
વાહ વાહ વાહ, મોટો નથી દેખાતો.
હા થોડુંક બસ
સોરી બાબુ. બાબુ બાબુ happy birthday
Day to you. આમ આ ઘોરાય દેખાય આમ
happy birthday Jibu. કાપો બાજુ.
કાપો. Happy birthday to you Jigabhai. A photo નથી આવતો હારો, હાલ ને જવા દે. હાલો તો કેક ખાઈ લઈએ. આવ્યા તો ગરમીના કેક તો ખાવી પડશે ને. આવી ગયું, જોઈ લો આવડું મોટું આવ્યું ભાઈ. આ જો તો કર જા
Oh my goodness.
આવડું મોટું.
हमें कोई नहीं करने वाला, इसको है।
Him cream. Many many happy return of the day. God bless you. બધા સપના પૂરા કરો જલ્દી જલ્દી ને પછી મસ્ત એક ભાભી લઈ આવો હંમેશા આમ જ બેસ્ટ ને.
બસ હવે બોલું. बहन को हमेशा भाभी की इंतजार रहती है।
એને કઈ એને કઈ એને કઈ ભાભી શું તમને જ બનાવવાની.
बहन बोले भाई की है
આ જે વસ્તુ બોલ્યો ને બરોબર, એ બધું ખોટું છે એમ. મારી એક ફ્રેન્ડ છે બરોબર, એની એવડો મોટો મેસેજ હતો.
પણ ધ્રુજસ કાપડ કેક ખાવા દો.
वो उसकी फ्रेंड है लेकिन वो उससे मोहब्बत नहीं करता है।
જસ્ટ ફ્રેન્ડ્સ છે वो તો, જસ્ટ ફ્રેન્ડ્સ.
આપ લોગ સમજ
फ्रेंड्स नहीं होती।
આગો જાય તો ખાવા દે ભાઈ.
સબ બધાના વિચાર બધાના વિચાર અલગ અલગ હોય, બધા અલગ અલગ રીતના વિચારતા હોય.
વિચારતા હોય.
અલગ જ છે. હા
આ તો હાવ અલગ વિચારે.
બસ હાલો હવે ગાઈસ, હવે તમે થોડીક વાર
ઓ હોલ્ડ કરો.
ગાઈસ ને ગાઈસ ને આવું કહીશ તું. ઓ ગાઈસ
ગાઈ નાખો કઈ ગાના માટે.
દેખાતોય નથી.
હાલ હવે, હાલ ને ભાઈ, મેં
મેં ગાલ આમાં લો થોડોક આમ લાઈટમાં લાઈટ લાઈટમાં લે.
તો કેક કટિંગ થઈ ગઈ છે અમારી શાંતિભાઈનો. બરાબર એ લાઈટ અહીંયા મન મારું ખૂબ મોટું સારું જ દેખાય. તો કેક કટિંગ થઈ ગઈ છે જીગાભાઈની. તો જીગાભાઈ પાર્ટીનું શું છે હવે?
પાલટી કાલે દઈ દી,
દેવી જ પડશે, નકર ભેગું નહીં થાય ભાઈ.
કલ જાએંગે ખાને કો.
આટલી ગરમી પાડી છે તારે પાર્ટી દેવી જ
પાલટી તો દે દે દે
પાલટી તો તારે દેવી જ પડશે.
પડશે.
હું વળી આમાં ભાવ આવી ગયો, મગજ બગજ પડી ગયો.
એટલે હું પાર્ટી લેવાની થાય છે જીગાભાઈ પાસેથી કાલે. તો જોઈ પાર્ટી જીગાભાઈ ક્યાં આપે છે કાલે, બરાબર. બજેટ એટલું છે ને એટલે લગભગ આપણે જઈએ, લગભગ બાલાનમાં જવાનું થાય કદાચ. એટલે આપણે
બારે બેસવું પડશે.
આ આમ કરીને પછી યાર બીજા પછી આપણે જઈએ હોટલે.
જીમ ભેગા માંથી ફાળો થયો હોય.
એટલે બાલાનમાં જોઈએ, વાં બેસશું રોડ ઉપર, જોઈ કેટલું ભેગું થાય એમ છે. તો પછી નકર ન્યા ઓલા બધા દઈ જાય, ઓલું શું કઈ દેવા આવતા જોઈએ પ્રસાદી, તો પછી ન્યા પ્રસાદી ખાઈ લેશું.
ઓલા ભોજન દેવા આવે છે ને ગાડીમાં.
હા એના જેવું એકય નહીં, તો એ ખાઈ લેશું. એટલે હું પાર્ટી અમારી, કેમ કે બજેટ અમારી પાસે છે નહીં.
ના ના એમ એમ તો આપણે
એટલે હું જીગાભાઈ ભાઈ બજેટ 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 છે નહીં, એટલે આપણે આવું કંઈક જ કરવું પડશે ભેગું થઈને.
એટલે કઈ
હાલો તો કાલે મહિલા
તો મળીએ કાલે. આજનો દિવસ તો આ જો જીગા માટે મેં પોસ્ટ મૂકી, આ વિડીયો જુઓ અને આ જીગાનું રિએક્શન જુઓ. તો અમે લોકો જઈ રહ્યા છીએ પાર્ટી કરવા. તો અમે તો અહીંયા પહોંચી ગયા છીએ. જીગાભાઈ એઝ ઓલવેઝ લેટ, હજી આવે છે, કામ બામ પતાવીને ઘરે જમવાનું દઈને આવે છે. તમે જઈએ પાર્ટી કરવા, જીગાને હલાલ કરવા બલાનમાં ને
જમવા જાય.
જોઈએ બજેટ કિતના જીગાભાઈ કા ફિર દેખતે હે. તો આવે એટલે વાત કરીએ ના રે.
આ આવડો ઘટ લઈને આવ્યો છે. આપણે આપણે જે સ્ટોરીમાં જોતા હતા ને વેરીને આવ્યો આજે.
હા લે જોઈ લે, આવ ભળવાઈ કઈ રીતે
ફોન કર મને.
ભળવાઈ કઈ ભાઈ ભાઈ ભળવાઈ કઈ
આ જીગાભાઈ એને વી માર્ચ માંથી લઈ આવ્યા છે, અમને કીધું નથી.
આ આ વીમાર્ટ નો નથી, આ તમને ખબર હશે, ઓનલાઈન મંગાવ્યો હતો બરોબર, દેખાડ્યો હતો.
એ વી માર્ટ નું નથી. હા
હા
એ ભાઈ
પેન્ટ હશે હે, કહી દે પેન્ટ
હે
વી માર્ચ ની બેન છે.
ને. ભળવાઈ ભળવાઈ
આઈ ગયો મારો કલેજો.
એમાં એવું હતું કે માસી ને બધા ગયા હતા ને એટલે ફેમિલી વાળા ભેગા આ લોકો નહોતા લઈ જવા.
બરાબર
મારે આવવું એ નથી.
એમ
સમજી ગયો કલેજા. ક્યાં જવાનું?
હાલ
હાલો તો જાય ને હવે. તો અમે લોકો પહોંચી ગયા છીએ. ક્યાં ભાઈ, હું આવ્યું?
ટાઉન ટેસ્ટ
હવે વાત તો નથી આવતી.
ઊંધું વાંચો કે સીધું હોય તો એક જ કીધું.
તો અહીંયા પહોંચી ગયા છે ચેસ્ટર ટાઉન ભાઈ ના હલાલ કરવાના છે જિજ્ઞેશભાઈ ને.
લગ્ન કરાવવાના કલિયાણ.
હા હાલો તો જાય ભાઈ, હું મગાવી જોઈ આપણે. તો જીગાભાઈ માટે સેટઅપ તૈયાર થઈ રહ્યું છે વાં, કેમ કે જીગાભાઈ નો બર્થડે છે તો ભાઈ સેટઅપ તો કરવું પડે ને ભાઈ.
હજી પેલા વિચારી ગયો. આ બધું અરેન્જ કર્યું છે, પતી જાય એટલે ગૂગલ પે કરું.
Introduction please.
Hello, I am Amisha. Isha Iyer.
Amisha Tisha બે
Amisha dot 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 હું
ટી શર્ટ
હવે ઈ રેવા દે ને, યાદ ના હોય તો હું કેમ બોલ.
તું પાણી પી.
T I space S H A.
ઈ ઈ ઈ ઈ જોઈ લે. હા તો અમે આવ્યા લઈ, અમે લોકો આવ્યા છીએ બર્થડે સેલિબ્રેશન કરવા ને જીગાને હલાલ કરવા. શું પાર્ટી તો જોઈને ભાઈ, એટલી મહેનત કરી છે, ગરમીના કેક કાપી છે, કાલ રાતે કાપી એમ, બરાબર ને જીગા?
એમાં એવું છે કે એ લોકોના બર્થડે વિશ કર્યા ને એટલે એ લોકો બોલી ન જવા જોઈએ કાલે સવારે.
એ તો છે ને, નકર ના પાડે તો અમે ઘસડીને અહીંયા લઈ આવી એવા છીએ અમે બર્થડે માટે, પાર્ટી માટે. પાર્ટી તો જોઈએ, પાર્ટી પેલા. ચાલો સેટઅપ તૈયાર થાય પછી તમને મળીએ. વિડીયોમાં આવી જાય બસ.
જીગાનો બર્થડે હોય ને એને બર્થડે વિશ કરવો હોય.
તો ખુરચીથી મારો.
હવે શાંતિ હો.
Jigs no birthday, not Jiga.
હાલો તો ચાલુ કરો સર. તો હરગાવ મસ્તીનું તારી
હાલ બસ ઓલી ક્યાં ઓલી ક્યાં પણ
હું ઓલી ઓલી કરસ.
હું ઓલી કાઢી નહીં મારા તો બહુ ભાઈ.
હાલ happy birthday to you, happy birthday to you, happy birthday dear Jigalal, happy birthday to. દાંત કાઢ. હા એમ આ ઠરવા દે, ઉભો રે રાજુ એની
આમ હાથ રાખ આમ તો
ઈ કઈ છે સેલિબ્રેશન આવું.
તો કઈ રીત છે સેલિબ્રેશન ઉપર કોણ ના પાડે છે?
હા તો આ અમે કરી વાક, અમે કરી વાક
મને ખબર હતી બંધ હતું. આ તો
મેં સેલિબ્રેશન ઉપર કઈ કીધું જ નથી. સેલિબ્રેશન પછી બી ફેન્સે કર્યું છે
સેલિબ્રેશન કર્યું ને વિરાટ કોહલીએ,
કોન્ટ્રોવર્સી
कंट्रोवर्सी ये आरसीबी और यहाँ पे सीएसके।
એટલે બધા ઉપડા છે.
ઓલવેઝ.
सीएस
પબ્લિક
શેષ કો તો પહેલે ही પેલ દિયા થા હમને.
એટલે જ તો પછી
પછી
એટલે જ પછી રાજસ્થાને પહેરી ને તમને.
अरे जो
नहीं
ઈ વાંધો નહીં, પણ અમે ઓને પાડી દીધું ને,
टीम जो टीम सात नंबर पे थी अचानक से चार नंबर पे आ गई, जो टीम दो
કઈ
વો તકલીફ में પડ ગઈ વો લોગ.
नंबर पे थी वो पांचवें नंबर पे आ गई।
કપ કેટલા છે?
કપની જરૂરત નથી, એમાં વિરાટ કોહલી છે ઈ જ કપ છે અમારો.
આપ ઇસકે પાવર તો इतना મત
હા, પછી કપ પાંચ કપ હોય ને ત્યારે આવજો.
ओ
इसके पावर पे नहीं, मैं કે બાબત તો ઉછાળ ભાઈ.
હા,
પાંચ કપ આવે ત્યારે બોલજો, પાંચ કપ.
એ બે વર્ષ બે નહીં થઈ હતી, બે
એની આમાં કપની જરૂર જ નથી, કપની
હવે એમ જ એમ જ બોલશો ને તો હવે
વર્ષ બે નહીં થઈ હતી,
જરૂર જ નથી.
એમ જ બોલશો ને, વાંધો નહીં.
બે વર્ષ બે નહીં થઈ હતી. પૈસા ખવડાવીને જ આવી છે ટ્રોફી.
એટલે તો જીતી છે કપ, એમને થોડા આવે. ફિક્સિંગ થાય, ફિક્સિંગ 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 તો કરવી પડે ને, એમને કપ થોડાક આવે.
કેકેઆર વાલે ચીલ કર રહે हैं.
તો તમે કેટલી ફિક્સિંગ કરી હારવાની?
એટલે તો અમારી પાસે નથી.
તો તમે હારવાની કેટલી ફિક્સિંગ કરી?
ફિક્સિંગ હોય જ નહીં, હારવાની ફિક્સિંગ હોય જ નહીં, તો એમને
તો
ના બોલો,
હારે કપ.
એમ નહીં તો આટલા સો વિરાટ કોહલીમાં આટલો ઓલો છે તો એ કાં નથી જીતી સોળ
અમે જીતાવી દઈ તમને લોકોને, એવા એવા દયાલુ છીએ.
સ્ટોપ, ખાવા માંડો.
વર્ષથી?
કેન્સલ કરો, હાલો હારી ગયા તો હારી ગયા, કેકેઆર ફાઇનલ જીતી જશે.
જવાબ તો મળશે જ.
ફાઇનલી પેટ અમારું ફૂલ થઈ ગયું છે, બધાએ ખાઈ લીધું છે. જમી લીધું ને પેટ ભરાઈને?
યસ.
જીગા તે તે તો ખાઈ લીધું.
એને એને પેટ ભરાઈ ગયું છે.
તો ફૂલ પેટ અમારું ભરાઈ ગયું છે. જીગો બિલ આપે છે, બિલ અહીંયા પડ્યું છે. જીગા બિલ આપતો જાજે, અમે જાય જઈએ.
કોને શાક વાળો ગલાસ કરી નાખ્યો?
હમણાં જ બોલી.
ગલા
તું બિલ જો, બીજું કઈ ના આવ્યો. બરોબર?
તમે આવશો?
હા હું આવી
તમે આવશો?
તમે આવવાનો છો ને?
આવવાના નહીં, આવશો?
હું આવીશ આવીશ. હા,
પેલી વાર છે ને આ લોકોને કઈ નથી કેતો, નકર વિવાદ હો જાય, વિવાદ આજો.
કોણ આયા? કિનારે વાતું કરે, મને નથી ખબર. અમે તમે બેઠા છે આરામથી, પેટ ભરાઈ ગયું છે, હવે જાય છે ઘરે, બરાબર? જીગો બિલ દે, મને લાગતો નથી બિલ દેશે, કેમ કે ના થોડુંક થામણા ઉટકા એટલે અમે જાય છીએ.
એટલે આપડે પૂરા પડશે.
હાલો આપણે નીકળી.
અને પાછું બે દી કામે કરવું પડશે એમ કીધું છે.
હમણાં વધારે.
ખાલી થાંભલા અટકવાથી થાય નહીં, કેમ કે બિલ એટલું છે એટલે થોડુંક એક બે વાર સર્વિસ દેવી પડશે પબ્લિકને.
હા, તું ફોન જરાક ઉપર રાખી દે, તારું ડાચું દેખાય એમ.
તો હવે બસ વિડીયોમાં લાઈક કોમેન્ટ શેર કરી નાખજો. અહીંયા વ્લોગ પૂરો કરી જાય આપણે, કાલનો હાલે છે વ્લોગ, બરાબર?
Bye bye.
તો bye bye, good night, tata, see you, bye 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 bye. Jiga bye કહી દે, તારો બર્થડે છે.
Bye bye.
Yeah.